નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સ્મૃતિ વિકાસ ટ્રસ્ટ સંચાલિત બિના પટેલ ફાઉન્ડેશન ગાંધીનગર મેટ્રો લોકાયત દૈનિક આયોજિત કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિષય કાન્હાના કામણ રાખવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી સૂર્યકિરણ રાવત અને જે રાઇટર, ડાયરેક્ટર અને એક્ટર પણ છે. અતિથિ વિશેષ તરીકે શ્રીમતી દીપ્તિબેન ઈમાનદાર શિક્ષણ ભૂષણ એવોર્ડ વિજેતા છે. આ સંમેલનમાં ચાલીસ જેટલા કવિઓ ગુજરાતને ખૂણે ખૂણેથી આવ્યા હતા. તમામ કવિઓની રચના ખૂબ જ સરસ હતી. તમામ કવિઓ પોતાના અંદાજમાં રજૂઆત કરી હતી. અતિથિઓને બીનાબેન પટેલના હસ્તે સ્મૃતિ ચિહ્ન અને એમનું પુસ્તક ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. સાહિત્ય વારસા ટીમના ઉપપ્રમુખ ભાવનાબેન ભટ્ટ દ્વારા બીનાબેનને શાલ ઓઢાડીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાહિત્ય વારસાના પ્રમુખ કવિ માયુસના હસ્તે શાલ ઓઢાડીને મુકેશભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું, જેઓ ગાંધીનગર મેટ્રોના તંત્રી છે. આ કાર્યક્રમના અંતે સૂર્યકિરણ રાવતના હસ્તે પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે બીનાબેન પધારેલ મહેમાનોની આભાર વિધિ કરી હતી. બીનાબેને દરેક કવિ મિત્રોને આભાર વ્યક્ત કર્યો હતો અને કવિઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન દિવ્યાબેન મંડલી અને કવિ માયુસ ચાણસોલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજે આપણે અહીંયા એક સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલન જેના થકી રાખવામાં આવ્યું છે એની સાથે થોડી વાતચીત કરીએ.
ભગવાન વિશે જે કવિતાઓ લોકોએ રજૂ કરી, જે ગીતો લોકોએ રજૂ કર્યા, જે કવિઓ જે જે શબ્દોને આપીને એમની રચના કરી, એ બધાના મન ખૂબ સરસ ખૂબ મજા આવી. અને આવી રીતે ઉપક્રમે આપણા મિત્રો મેધાવી લબ્ધ પ્રતિષ્ઠ અને મેધાવી પ્રતિભા ધરાવતા બીનાબેન પટેલ અને પાટીદાર સમાજના સામાજિક કાર્યકર અને આગેવાન એવા ભાઈ શ્રી મુકેશભાઈ પટેલ, એમનું આ એક મજાનું મજાનું જ એટલા માટે કહે કે જેમાં કૃષ્ણ છે અને જેમાં કવિઓ પણ છે. તમે બધા જાણો છો કે હું કવિઓને કેટલો બધો પ્રેમ કરું છું. કવિઓને હું મારી કવિઓને હું મારી જણ જ સમજુ છું, એ મારી જણ જ છો તમે બધા. એટલે એટલે એ એ વાત કહીશ. પણ પેલા કાર્યક્રમમાં બધા એવું કે બહુ ભારે ભારે શબ્દો લાગ્યા, પણ આજે થોડી હળવી મજા.
સૌ પ્રથમ તો મારું આ બિના પટેલ ફાઉન્ડેશન તરફથી યોજાયેલું આ પ્રથમ કવિ સંમેલન છે અને આજે એના માટે મેં ગુરુ પૂર્ણિમા જેવો પાવન દિવસ પસંદ કર્યો છે. કેમ? કારણ કે કૃષ્ણ ભગવાન જેવા ગુરુ આ પૃથ્વી પર બીજા કોઈ જ નહીં હોય. એમણે આપણને દરેક જીવનની પરિસ્થિતિમાં કેવી રીતે વર્તવું, શું કરવું, શું કહેવું એ આપણને શીખવાડ્યું છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ જેવા ગુરુ કોઈના ના હોઈ શકે. અને ગુરુ એ કેવા, એવા ગુરુ બીજા કોઈ ના હોઈ શકે. એમણે દરેકે દરેક સંબંધમાં એટલી બધી પ્રામાણિકતા રાખી છે. સૌથી શ્રેષ્ઠ એ દુશ્મન બન્યા, સૌથી શ્રેષ્ઠ એ મિત્ર બન્યા, સૌથી શ્રેષ્ઠ એ પુત્ર બન્યા, સૌથી શ્રેષ્ઠ એ પ્રેમી બન્યા, સૌથી શ્રેષ્ઠ એ પતિ બન્યા. આવા યુગ પુરુષ કૃષ્ણ ભગવાનનો આજે આપણે એનો વિષય લઈને આપણે ઘણી બધી કવિતાઓ સાંભળી. હું માત્ર એક કવિતાનું પઠન કરવા જઈ રહીશ અને પછી સૌની હું આભાર વિધિ પ્રગટ કરીશ. કાવ્યનું શીર્ષક છે મીરા થવું. મધુમય મોરલીના સુરમાં ખુદને વિસરાવવું, મધુવનમાં માધવના ગાલને ગુલાબી રંગથી રંગાવવું, મારે મન એ જ મીરા થવું, મારે મન એ જ મીરા થવું. વૃંદાવનની કુંજ ગલીઓમાં પુષ્પની રંગોળીમાં મહેકવું, સંમોહિત કરે એવા મુખારવિંદને ધીરેથી સ્પર્શવું, મારે મન એ જ મીરા થવું. સ્પંદનોના મેઘધનુષ પર ઓસ બિંદુ બનીને ઝળકવું, રવિ કિરણોના સપ્તરંગી હિંચકે મોરપીંછ કોતરાવવું, મારે મન એ જ મીરા થવું. પિચકારીમાં ભરી મુગ્ધતા શ્યામને કેસુડાના રંગે રમાડવું, દ્રૌપદીના ચીર પૂરતા કાન્હાને હૈયે હૈયામાં કોતરાવું, મારે મન એ જ મીરા થવું, મારે મન એ જ મીરા. આપ સૌ અહીં પધાર્યા, મને ખૂબ ખૂબ આનંદ થયો. આ સિવાય ભાવિનભાઈએ ખૂબ જ સુંદર ગઝલ રજૂ કરી છે અને આવી જ આઠ ગઝલો આપણને જે આ છવ્વીસમી જુલાઈનો કાર્યક્રમ જે અમે લોકો ટાગોર હોલમાં રજૂ કરી રહ્યા છે. મારું પુસ્તક છે સંવેદનાની સફર, એના પરથી જ કાવ્યો સંવેદનાના સૂર એક મ્યુઝિક આલ્બમ અમે લોન્ચ કરી રહ્યા છીએ.
એની સાથે સાથે એક રહસ્યમય નવલકથા લખી છે મેં, મુઠ્ઠીમાં ગગન, એનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અત્યારથી જ એના પર શોર્ટ ફિલ્મ અને ગુજરાત ફિલ્મ, ગુજરાતી ફિલ્મ બનવાની અમને ઓફરો મળી રહી છે. એવી એક નવલકથાનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આપ સૌ આ કાર્યક્રમમાં પધારશો અને આપ સૌ માટે અમે અઢીસો રૂપિયાની ટિકિટ માત્ર સો રૂપિયામાં આપવાના છીએ. અને આ પૈસા પણ અમે ઘરે નથી લાવવાના, અમે ચેરિટી જ કરવાના છીએ, કારણ કે બિના પટેલ ફાઉન્ડેશન સૌથી વધારે બાળકો માટે કરે છે. અમારે હજુ પણ ઘણું બધું બાળકો માટે કરવું છે, તો આપ સૌના નાનકડા સહકારથી એમાં હજી પણ પાણ પુરાશે એવું હું ઈચ્છું છું. ફરીથી એકવાર આપ સૌ મહાનુભાવો, સૌ કવિઓ, સૌ કવિત્રીઓ મારા માટે ખૂબ જ અમૂલ્ય છો. અને આવી જ રીતે દરેક મહિનાના અંતે આપણે આવો કવિ સંમેલન કરીશું. આપ સૌ એમાં ભાગ લેશો, નવા નવા વિષયો સાથે અમે આવીશું અને આપ સૌ એમાં ભાગ લઈને એને સફળ બનાવશો. અને આપણું એક પરિવાર છે, એક મેટ્રો પરિવાર, એક લોકાયત પરિવાર વધારે ને વધારે મોટું થતું રહે, વધારે ને વધારે વિકસતું રહે, પાંગરતું રહે એવું હું ઈચ્છું છું. એટલા માટે સૌ કોઈ આપના સહકારની મને ખૂબ ખૂબ અપેક્ષાઓ છે. ફરીથી એકવાર આપ અહીં પધાર્યા, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.
મજા મજા. કાનો યાદ આવે એટલે પ્રેમ યાદ આવે, પણ હું તો બે ઉમરાનો કવિ છું. ગઝલ ને એ તો ખરું, પણ લોક સાહિત્યનો કવિ છું, એટલે કાનાને યાદ કરવો તો લોક સાહિત્ય જેવી મજા નહીં આવે. એટલે કે કાના, હે કાના, તારી મોરલી અને મને હાચે હાચે વેરી થઈ. કે કાના, કાના, તારી મોરલી અને મને હાચે હાચે વેરી થઈ. હે મેં તો રોતા રોતા એ મેલ્યા બાળ, હે હું તો ભાન રે ભૂલી ગઈ. હે સાહેબ, સહેજ કાનો ગોકુળિયા વાળો, વાલો રે વાલો, કાનો ગોકુળિયા વાળો.
વાંસળી ને પછી ઘેરાઈ સૌની આંખડી. કે વાગી જ્યારે કૃષ્ણ તારી વાંસળી ને પછી ઘેરાઈ સૌની આંખડી. મન ચડ્યું ચકડોળ જાણે શું કહું, કે મન ચડ્યું ચકડોળ જાણે શું કહું, લાગણીઓ ઉરમાંથી પ્રાંગરી.
લાગણીઓ ઉરમાંથી પ્રાંગરી ને સુર મધુર રેલાય છે એના અરે, કે સુર મધુર રેલાય છે એના અરે. ગોપીઓ ગેલી થઈ એ સાંભળી, કે ગોપીઓ ગેલી થઈ એ સાંભળી ને શ્યામ રંગી ને મનોહર, શ્યામ રંગી ને મનોહર મોર પંખ, કે શ્યામ રંગી ને મનોહર મોર પંખ વાલ આપે.
તને પણ ક્યાં પડી સાચી મોહબ્બત, તને પણ ક્યાં પડી કાના, તને ના રાધા મળી ના મીરા મળી.
હા. વાહ વાહ.
એક મને ગમતી રચના છે, કાના પર નથી, માફી ચાહીશ. જલસા કરો. નવો નક્કોર માથે ઓઢેલો ધોળો લિબાસ હતો. નવો નક્કોર માથે ઓઢેલો ધોળો લિબાસ હતો, સગા સ્નેહીના કાંધે મારો અંતિમ પ્રવાસ હતો.
વાહ.
નવો નક્કોર માથે ઓઢેલો ધોળો લિબાસ હતો, સગા સ્નેહીના કાંધે મારો અંતિમ પ્રવાસ હતો. ફૂલ ગુલાબનું આવી શક્યું ના આંગણા સુધી, ફૂલ ગુલાબનું આવી શક્યું ના આંગણા સુધી, કબર સુધી આવશે ગળા લગીનો વિશ્વાસ હતો.
વાહ વાહ.
કબર સુધી આવશે ગળા લગીનો વિશ્વાસ હતો. અને મારી
નામે કાવ્ય સંગ્રહમાંથી એક રચના. તમે રાધાની આંખોનું ગાણું, તમે રાધાની આંખોનું ગાણું રે શ્યામ, કદી આંગણે પધારો તો જાણું. તમે રાધાની આંખોનું ગાણું રે શ્યામ, કદી આંગણે પધારો તો જાણું. કે મોરપીંછ જોઈ અમે માની લીધું, મોરપીંછ જોઈ અમે માની લીધું કે હરી આવ્યા છે રાસલીલા રમવા. મોરપીંછ જોઈ અમે માની લીધું કે હરી આવ્યા છે રાસલીલા રમવા. ને આંખોને દરવાજે ટાંગી છે એમ જેમ સાથિયાની ફરતે હો દીવા.
વાહ વાહ વાહ.
કે આંખોને દરવાજે ટાંગી છે એમ જેમ સાથિયાની ફરતે હો દીવા. ને જાણું છું નાથ.
ક્ષણોએ અહીં હાજરી ભરી ભરી દીધી છે. ફૂલોએ એમાં સુગંધ પાથરી છે, ફૂલોએ એમાં સુગંધ પાથરી છે. આ સભાને છોડીને ના જતા ઓ મિત્રો, આ સભાને છોડીને ના જતા ઓ મિત્રો, કાનાના કામણે આ સભાની રોનકને તાજગીથી તરબતર કરી દીધી છે.
કે ભોગ છપ્પન ધરાવો કે માખણ કે મિશ્રી કે તુલસીના પાંદડે તોલો. ભોગ છપ્પન ધરાવો કે માખણ કે મિશ્રી કે તુલસીના પાંદડે તોલો, હું ફેર પડે કાનજીને બોલો.
કે ભોગ છપ્પન ધરાવો કે માખણ કે મિશ્રી કે તુલસીના પાંદડે તોલો, શું ફેર પડે કાનજીને બોલો, કે વસ્ત્ર હરણમાં કાન હાથ આખો તારો. વસ્ત્ર હરણમાં કાન હાથ આખો તારો, તારી મરજી વગરનો થાય મહાભારત. કે વસ્ત્ર હરણમાં કાન હાથ આખો તારો, તારી મરજી વગરનો થાય મહાભારત. તું શાણો નટખટ અને રાજવીને શઠ. તું શાણો નટખટ અને રાજવીને શઠ, વળી યુદ્ધના મેદાનમાં તું અર્જુનનો શાહ. કેટલા એને પાત્ર ભજવા છે. કે વસ્ત્ર હરણમાં કાન હાથ આખો તારો, તારી મરજી વગરનો થાય મહાભારત. તું શાણો નટખટ અને રાજવીને શઠ, વળી યુદ્ધના મેદાનમાં તું અર્જુનનો શારદ. અને એક જ અવતારમાં કેટલા કિરદાર તારા, એક જ અવતારમાં કેટલા કિરદાર, તને ઈશ્વર કહું કે પછી બોલો, હું ફેર પડે કાનજીને બોલો.
હેલો, મીત કથા લઈને લખાયેલું એક અછાંદસ છે કે તું અને તારી ભ્રમણા હજી એ વસે છે મારા નયનમાં. તું અને તારી ભ્રમણા હજી એ વસે છે મારા નયનમાં. ભલે શબ્દનું અસ્તિત્વ છીનવાયું તને પ્રગટ કરવામાં, ભલે શબ્દનું અસ્તિત્વ છીનવાયું તને પ્રગટ કરવામાં, ચિત્ર, સૂર અને શિલ્પ પણ તને પ્રગટ કરવા અસ્પષ્ટ રહ્યા. આપણી ચારે લલિત કલાની વાત છે. ક્યાંક ગોપી તારા સૂર વૃંદાવનમાં ગુંજતા હશે, ક્યાંક ગોપી તારા સૂર વૃંદાવનમાં ગુંજતા હશે. કદાચ પેલી બાવરી રાધા સોળે શણગાર સજી આવી હશે રાસ રમવા, અને ગાજતું હશે મધુવન, ગાજતું હશે તાલીઓના તાલે. શંખ, ચક્ર, ગદા, મોરપીંછ ને કેડે કામળગારી, શંખ, ચક્ર, ગદા, મોરપીંછ ને કેડે કામળગારી, તિલક હશે ભાલે. શિવ નરસિંહ પણ રાસલીલામાં મગ્ન થઈને ઊભા હશે. શિવ નરસિંહ પણ રાસલીલામાં મગ્ન થઈને ઊભા હશે. મધુવનના વૃક્ષો મધુવનના વૃક્ષો પણ કમરેથી વળી તારા ચરણ ચૂમી રહ્યા હશે. મધુવનના વૃક્ષો પણ કમરેથી વળી તારા ચરણ ચૂમી રહ્યા હશે. અને
કે વાગી જ્યારે કૃષ્ણ તારી વાંસળી, ને પછી ઘેરાય સૌની આંખડી.
કે વાગી જ્યારે કૃષ્ણ તારી વાંસળી ને પછી ઘેરાઈ સૌની આંખડી, મન ચડ્યું ચકડોળ જાણે શું કહું, કે મન ચડ્યું ચકડોળ જાણે શું કહું, લાગણીઓ ઉરમાંથી પ્રાંગરી, લાગણીઓ ઉરમાંથી પ્રાંગરી ને સુર મધુર રેલાય છે એના અરે, કે સુર મધુર રેલાય છે એના અરે. ગોપીઓ ઘેલી થઈ એ સાંભળી, કે ગોપીઓ ઘેલી થઈ એ સાંભળી ને શ્યામ રંગી ને મનોહર, શ્યામ રંગી ને મનોહર મોર પંખ, કે શ્યામ રંગી ને મનોહર.
તળાવની પારે એને હાર પહેરાવે, વંદડિયું પહેરાવે અને એક લાકડાની દાંડીથી ત્રાંબાની લોટીએ રાધાની ચૂંદડી અને કૃષ્ણના વાઘા ઢાંકે અને પછી એ બાજોટને ઉપાડી અને ગામમાં લઈ જાય. બાજોટિયા ઢાળી ઘડેલા મુખને કોડિયો આંજણ કરે છે. બાજોઠિયા ઢાળી ઘડેલા મુખને કોડિયો આંજણ કરે છે. કામણ ગારો જુઓ તો કેસરિયા વાઘા પહેરી રાધાને સાદ કરે છે. કામણ ગારો જુઓ તો કેસરિયા વાઘા પહેરી રાધાને સાદ કરે છે. તારા આ ઘાટીલા રંગે સૃષ્ટિ એ સુંદરતાની ગાગર ભરે છે. તારા આ ઘાટીલા રંગે સૃષ્ટિ એ સુંદરતાની ગાગર ભરે છે. ચાપેથી આવતી કુંવારી કન્યા સમૈયા કરતા ચોખલીએ ઓવારણા લે છે. ચાપેથી આવતી કુંવારી કન્યા સામૈયા કરતા ચોખલીએ ઓવારણા.
ખોવાઈ રહી ધેનું વેરાન થયું વન, કાના તું આવ. પોકારે બાવરી બની મીરા મનોમન, પોકારે બાવરી બની મીરા મનોમન, કાના તું આવ. રણ મેદાને ઉતરી કેમ કરી ઉપાડું હાથમાં શસ્ત્ર, રણ મેદાને ઉતરી કેમ કરી ઉપાડું હાથમાં શસ્ત્ર, સામે વાલા ઊભા થઈને દુશ્મન, સામે વાલા ઊભા થઈને દુશ્મન, કાના તું આવ. ચારે કોર જગતની આંખોમાં દેખાય ઝેર નફરતનું, ચારે કોર જગતની આંખોમાં દેખાય ઝેર નફરતનું, આવી પ્રસરાવ પ્રેમ ભાવનો પવન, કાના તું આવ. રક્ત રંજીત છે ધરા, રક્ત રંજીત છે ધરા, જ્યાં ફૂટવાની હતી કૂપણ, સારમાં સમજાવ રહે દેશમાં અમન.
એમના પછી બંકિમ ચંદ્ર બ્રહ્મભટ્ટ.
નમસ્તે સૌને. સૌપ્રથમ તો સોશિયલ મીડિયામાં પત્રિકા જોઈ અને આ એરિયામાં જ હતો એટલે એમ થયું કે મિસિસને દીકરો હેન્ડલૂમ હાઉસમાં છે, મેં કીધું તમે ત્યાં ભીડ કરો, હું થોડી ભીડ અહીંયા કરું.
આભારી.
અને બીનાબેન સોરી, પણ મારે તો ગાવું જ પડશે. હું અને મારી રચના, હું કોઈ કૃષ્ણ માટે મેં ગીતો ઘણા બધા લખ્યા છે, પણ મને અત્યારે એક પણ મોઢે નથી.
સ્વાગત સ્વાગત સ્વાગત.
યુટ્યુબ ઉપર તમે મને કૃષ્ણના ગીતો સાથે સાંભળજો, પણ કૃષ્ણની જ વાત છે તો બીજી વાત નહીં કરું. બાકી મારો એક કલાકનો પ્રોગ્રામ મારી.
કરી છે અને એક નાના ભાઈ તરીકે મને કીધું છે કે બેન, આપણે જેમ બને એમ આ કાર્યક્રમમાં વધારે લોકો આવે અને વધારે કવિઓ ભાગ લે, તો એવું મને સૂચન કરવા બદલ પણ હું આયુષભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહે એવો હું આશા વ્યક્ત કરું છું.
દિલથી જોડાયેલા જ છીએ બીનાબેન.
હા, ખૂબ જ સારા મિત્ર છે. ઘણા બધા ન્યૂઝપેપરમાં એ લખે છે, ઇન્ડિયન એક્સપ્રેસમાં માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ સંભાળે છે. તો નિલેશભાઈ ધોળકિયાને હું કહીશ કે બે મિનિટ આવીને કૃષ્ણ વિશે કંઈક બોલે. ઘણું બધું સુંદર સુંદર લખે છે, તો માત્ર કૃષ્ણ વિશે, રાધા વિશે, મીરા વિશે કંઈક પણ બોલશે તો અમને આનંદ થશે. તો સ્ટેજ ઉપર હું એમને આમંત્રિત કરું છું. નિલેશભાઈ ધોળકિયા ઘણા બધા ટીવી ન્યૂઝમાં, ગુજરાતી પિક્ચરોમાં, હિન્દી પિક્ચરોમાં એમણે એમના અભિનયના ઓજસ પાથર્યા છે અને આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો ખૂબ ખૂબ આભાર માનું છું નિલેશભાઈ ધોળકિયાનો.